કૃણાલભાઈ, જુગલભાઈ, દક્ષેશભાઈ, અતિકભાઈ, સન્માનીય વિપુલભાઈ, માનનીય સંજયભાઈ અને પટેલ પરિવારના પરિવારજનો સપ્તમ દિવસના કથાસત્ર વિરામની આરતી માટે કથામંચ પર પધારશે. બે ચાવી મળી છે અને 4/1/2025ના આ પટાંગણમાંથી હીરો હોન્ડા ગાડી નંબર GJ 06 DE 0613 કોઈ વ્યક્તિ લઈ ગયું છે. કોઈ પણને આ ગાડી ક્યાંય જોવા મળે તો પોલીસને જાણ કરવા, અન્યથા મોબાઈલ નંબર 9924116070 પર જાણ કરશો તેવી વિનંતી સાથે સપ્તમ દિવસના વિરામ સત્રે બરાબર 2:30 કલાકે આપણે ફરી સુદામા ચરિત્ર અને પરીક્ષિત મોક્ષની દિવ્ય ગાથાના ગુણગાનના સાક્ષી બનીએ એવી ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે આપણે ષષ્ઠમ દિવસની કથા સત્ર વિરામની આરતી તરફ જઈ રહ્યા છીએ. આજના ષષ્ઠમ દિવસના કથા સત્રના સાક્ષી બનેલા સૌનું રાધે રાધે પરિવાર અને નિમિત્ત માત્ર યજમાન વિપુલભાઈ પટેલ પરિવાર વતી હાર્દિક સ્વાગત સાથે આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. આવતીકાલે પણ આપણું કથાસત્ર બપોરે 2:30 કલાકે જ પ્રારંભિત થવાનું હોય, સૌ સમયસર વિરામ સત્રના પણ શ્રવણ સ્મરણના સાક્ષી બનશે એવું રાધે રાધે પરિવાર વતી નિમંત્રણ પાઠવતા સત્સંગ દિવસે વિપુલભાઈ, સંજયભાઈ, કૃણાલભાઈ, જુગલભાઈ, દક્ષેશભાઈ, અતિકબેન પટેલ પરિવારના પરિવારજનો આરતીમાં છે. ફરી યાદી પણ કરી દઉં કે સત્કર્મના સેવાના કર્મોમાં પણ આવતીકાલે આપણું વિરામ સત્ર હોય, આપ સૌ એ સેવા કર્મે પણ આપ જોડાશો તેવી યાદી અને વિનંતી કરી રહ્યો છું. દ્વારકા દ્વાર, ગોકુલ દ્વાર અને મથુરા દ્વાર કથામંચની સામે તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર આપણા ભાવિ આયોજનો, આપણી ભાવિ કથાઓ, આપણી ચોટીલાની સત્સંગ યાત્રા 2026ની શારદી નવરાત્રિની પણ આપણી કથાના આયોજન અને એ બધા આયોજનોમાં કોઈ પણ રીતે સહભાગી થવા ઈચ્છતા લોકો ત્યાં કાર્યાલય પર સંપર્ક કરશે.
શિલ્પાબેન કોલડિયા, શિલ્પાબેન કોલડિયા સુરતને કથામંચ પર આશીર્વાદ માટે પધારવા વિનંતી કરીશ. શિલ્પાબેન કોલડિયા સુરત ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથામંચ પર પધારશે. તથા સુવિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં 1/3, 8/3થી 14/3, 28/2 અને 15/3ના આ બધા જ વિવિધ ઉત્સવોમાં આપ સૌ પધારશો તેવી રાધે રાધે પરિવાર વતી વિનંતી સાથે નિમંત્રણ. આવો સત્સંગ દિવસની આરતી સંપન્ન કરીએ. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.